નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હવામાન વિભાગની આગાહીને પગલે જિલ્લામાં વાતાવરણમાં પલટો. અરવલ્લી જિલ્લામાં પણ કમોસમી વરસાદી ઝાપટાની કરાઈ છે આગાહી. આગાહીને પગલે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું. વાદળછાયા વાતાવરણથી ખેડૂતો ચિંતામાં. વરસાદી ઝાપટાથી થઈ શકે છે પાકને નુકસાન. Reporter Gajendra Jhala, news seven India, Aravalli.